આજથી અઢી મહિના પહેલા છાપરાભાઠા ટી પોઈન્ટ નજીક તૂટેલા ગટરના ઢાંકણના કારણે ડ્રેનેજ ચેમ્બરમાં પડી જતા કેદારનું મોત નીપજ્યું હતું. આ ચકચારિત ઘટનામાં કેદારનો પરિવાર ન્યાય મેળવવા ધર્મના ધક્કા ખાઈ રહ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે 2 વર્ષીય નિર્દોષ બાળકનો જીવ ગયો હતો. 5 ફેબ્રુઆરીએ વરિયાવ છાપરાભાઠા રોડ ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં પડી જતા 2 વર્ષીય કેદાર વેગડનું દુઃખદ અવસાન થયું હતું. આ પ્રકરણમાં અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના નામ આપીને આ બંનેને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. છેલ્લા 2 મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે, જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો, ત્યારે 4 અધિકારીઓને નોટિસ ફટકારાઈ હતી, પરંતુ 2 મહિના પહેલા નાના કર્મચારી, સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના બેના જ નામ પોલીસને અપાયા છે. વળી ગંભીર ઘટના હોવા છતાં કોઈ તપાસ સમિતિની રચના કર્યા વિના જ પોલીસને રિપોર્ટ સુપરત કરી દેવાયો હતો. સુપરવાઇઝર ચેતન રાણા અને જુનિયર ઇજનેર રાકેશ પટેલના નામો આપી દેવાયા છે, જેની પાછળ કારણ એ રજૂ કરાયું હતું કે બંને પાસે ડ્રેનેજ અને સ્ટ્રોમ ડ્રેનેજની જવાબદારી 15 જાન્યુઆરીના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલના ઓર્ડરથી ફાળવાઈ હતી. મૃતક કેદારના માતા વૈશાલીબેને જણાવ્યું હતું કે છેલ્લા 2થી અઢી મહિનાથી અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. આ લોકો અમને ઉચ્ચક જવાબ આપે છે કે 2 ટીમો મોકલી છે અને શોધખોળ કરી રહી છે. હું તો કહું છું કે આ લોકોએ બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ. એનાથી વધારે આ લોકોથી કંઈ થઈ શકે તેમ નથી, એટલે એ વસ્તુ જ કરાય એ બેસ્ટ છે. આ ઘટના પાછળ જે જવાબદાર હતા તેમને સજા થાય એ પ્રકારની ન્યાયની આશા છે. ફરિયાદમાં જે કલમ લગાવવામાં આવી છે એ પ્રમાણે એ લોકોને સજા થાય. અમારી બીજી કોઈ માંગ નથી. જો ન્યાય નહીં મળે તો અમે ઉપવાસ પર ઉતરીશું. હું તો એમ કહું છું કે આ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એવું કામ અમરોલી પોલીસનું છે.
કઈ રીતનો વિરોધ કરવામાં આવ્યો?
અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ. મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે.
તો શું કીધું પોલીસ દ્વારા? અત્યારે તમે કેટલા દિવસથી આવી રહ્યા છો અને શું પ્રોબ્લેમ આવે છે?
અમે 2 મહિનાથી, અઢી મહિનાથી તો કમસે કમ ધક્કા ખાઈએ જ છીએ, જ્યારનો પડી ગયો છે ત્યારનો. ને બસ ઉચક જવાબ આપવામાં આવે છે, બધા સરખા કાંઈ જવાબ દેતા નથી ને કહે છે કે 2 ટીમો મોકલી છે અને શોધખોળ કરીએ છીએ. અને હું તો એમ કહું, આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ, એનાથી વધારે આનાથી કાંઈ થાય એમ નથી. એ વસ્તુ કરાય, બેસ્ટ છે.
તો 2 મહિનાથી વધુનો સમય થઈ ગયો છે, શું ન્યાયની આશા રાખો છો?
ન્યાયની આશા એ જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય, જે અમને કલમ મૂકી છે એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ. બીજું અમારે બીજી કોઈ માંગ નથી, અમે કરી નથી કે અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ.
તો હવે શું કરશો જો ન્યાય ન મળે તો?
બસ અનશન જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. હું તો એમ કહું કે આ લોકોને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એવું કામ અમરોલી પોલીસનું છે એમ.